હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા, મજામાં ને? Poshak ladies wear Junagadh Madhuram વિસ્તારની અંદરથી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે, જે શોર્ટ કુર્તીનો રહેશે અને સાવ રિઝનેબલ ભાવથી રહેશે. આપણે ખાલી બસો જ રૂપિયામાં શોર્ટ કુર્તી આપીશું, જે સાઇઝમાં એમ છે અને બીટ કલર અને ક્રીમ કલરમાં રહેશે. તો આપણે આ બધી કુર્તી બસો જ રૂપિયામાં આપશું, કારણ કે અમારે ત્યાં ઝાઝી બધી વસ્તુ આવે છે એટલે બસો જ રૂપિયામાં આપીશું. તો આપણે સાઇઝમાં એલ, એમ, એક્સલ અને ડબલ એક્સલમાં રહેશે, બરોબર? તો હું તમને એક એક કરતી બધી કુર્તી બતાવી દઈશ. જે લોકોને ઓર્ડર કરવો હોય તે ઓર્ડર કરી દેજો. આ સાઇઝમાં એલ છે અને ગુલાબી લાઇટ પિંક કલર અને ક્રીમ કલરમાં રહેશે. અને અહીંયા સરસ મજાનું આ વી નેકમાં આખું વર્ક આપેલું છે. આ પણ આપણે બસો જ રૂપિયામાં બધી એક જ રેન્જમાં છે, કારણ કે આમાં તો લોટમાં વધારે માલ આવેલો છે એટલે ઘણા દિવસથી અમે કોઈ વિડીયો નહોતો બનાવ્યો. અને અત્યારે પણ તમે જોઈ શકો છો આજુબાજુમાં ઝાઝો બધો માલ છે, એટલે હું માલને થોડોક આગો પાછો કરીને આ વિડીયો બનાવું છું, કારણ કે ઘણા વ્યૂના પહેલાં મેસેજ આવે છે કે તમે કોઈ વિડીયો બનાવ્યો નથી તો ફટાફટથી અમને વિડીયો બનાવો, કારણ કે મારે ટાઈમ પણ નથી રહેતો, પણ તો પણ હું તમારા માટે થઈ અને એક વિડીયો સરસ મજાનો વિડીયો બનાવું છું. તો આ કલરમાં રહેશે, મસ્ત કલર છે, રામા કલરમાં છે અને ક્રીમ કલરમાં છે. સાઇઝ રહેશે એક્સલમાં, મસ્ત મટીરિયલ્સ છે. તો જે લોકોને ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર કરી શકો છો. અને આ આપણે કલરમાં રહેશે કોફી કલરમાં અને સાઇઝમાં રહેશે એલ. ફ્લાવરની પ્રિન્ટ છે આ રીતના, આ રીતના સરસ મજાના બટન આપેલા છે, બરોબર? તો આ રીતના છે. અને આ સાઇઝમાં આપણે એમ રહેશે, ક્રીમ અને ગ્રીન ઉપર રહેશે, જે રામા કલરમાં રહેશે, સોરી. તો આ સાઇઝમાં એમ રહેશે, મસ્ત મટીરિયલ્સ છે. તો મોડું ન કરતા ને ફટાફટથી સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર કરી દેજો. આ પણ મસ્ત કલર છે, સાઇઝમાં રહેશે એક્સલ, બધાનો એક જ ભાવ રહેશે. આ એલ સાઇઝમાં છે. તો જે લોકોને ઓર્ડર કરવો હોય તે ફટાફટથી સ્લીપિંગ ચાર્જ સ્લીપિંગ ચાર્જ અલગથી રહેશે. આ મલ્ટીમાં છે, પિંક, લાઇટ પિંક છે, ડાર્ક પિંક, વ્હાઇટ અને ગ્રે કલર આ રીતના છે. અને સાઇઝમાં રહેશે આપણે એક્સેલ સાઇઝમાં શોર્ટ કુર્તી છે.
જે આ બજારમાં ત્રણસો રૂપિયાની રેન્જમાં મળે છે, આપણે ત્યાં અહીંયા બસો જ રૂપિયામાં આપીશું. આ સાઇઝમાં એમ છે અને ઝેરી ગ્રીન છે, વ્હાઇટ અને ઝેરી ગ્રીન, સાઇઝમાં એમ રહેશે. આ પણ એક્સલમાં છે, ફરમો સારો એવો મોટો એવો છે. તો તમે કલર પણ જોઈ શકો છો, આ રીતના કલર આપેલો જ છે. આ નેવી બ્લુ અને ક્રીમમાં રહેશે, સાઇઝ એક્સલમાં રહેશે. હજારથી પંદરસો નંગનો બધો મિક્સમાં લોટ આવેલો છે. પણ અહીં મારે ટાઈમ ટાઈમનો અભાવને કારણે મેં કોઈ વિડીયો સોળથી સત્તર દિવસથી કોઈ વિડીયો જ નહોતો બનાવ્યો. પણ મને એમ થયું કે બધાની એવી પેલી છે કે તમે એક વિડીયો બનાવો ફટાફટથી, એટલે મેં વિડીયો બનાવીને આપની સાથે હું શેર કરું છું. જે આ બીટ અને ક્રીમ કલરમાં રહેશે અને સાઇઝમાં એક્સલમાં રહેશે. શોર્ટ કુર્તી છે, આ એક્સલમાં છે, ક્રીમ કલર, બ્લેક અને ત્રણ કલરમાં છે મિક્સમાં. અને આ પણ ફ્લાવરની પ્રિન્ટ છે, સાઇઝ એમ રહેશે. આ આપણે જાંબુડિયો કલર છે અને સાઇઝમાં ડબલ એક્સલમાં રહેશે. ફ્લાવરની પ્રિન્ટ છે, ક્રીમ અને જાંબુડિયો કલર છે, ડબલ એક્સલ સાઇઝ છે. આ પણ મસ્ત રામા અને ક્રીમ કલર છે, જે સાઇઝમાં ડબલ એક્સલમાં રહેશે. આગળ મસ્ત બ્લુ આ રીતના બટન આપેલા છે. આ પિસ્તા કલરમાં છે, ક્રીમ અને પિસ્તા કલરમાં સાઇઝમાં એલ છે. આ રીતના આગળ બટન આપેલા છે. આ પણ એક્સલમાં છે. તો તમારા માટે હું વારે વારે એક વિડીયો બનાવતી જ રહીશ. સમયને કારણે હું નથી બનાવી શકતી, પણ આ વખત હવે એવું છે કે બધાની એવી પેલી છે કે ફોટા નાખો, વિડીયો બનાવો, એટલે હું તમને આ વખત વિડીયો બનાવીને આપની સાથે શેર કરું છું. આ આપણે સાઇઝમાં એક્સલ રહેશે, કલર મસ્ત છે. આમાં આગળ આ રીતના બટન આપેલા છે, મસ્ત કાપડ સારું એવું છે. આ પણ એક્સલમાં જ છે, રિયોન મટીરિયલ છે. આ આપણે એલ સાઇઝમાં રહેશે.
આ પણ મસ્ત છે, પેલી પેટર્ન એકદમ સરસ કેમલવાળી પેટર્ન છે. આ રીતના પ્રિન્ટ આપેલી છે અને એલ સાઇઝમાં છે. આમાં વર્કવાળું આપેલી છે. આ આ કુર્તીમાં વર્ક આપેલું છે. આ રીતના આગળમાં વર્ક આપેલું છે. સાઇઝ એક્સલ છે. આમાં બે કલર રહેશે, એક મરૂન અને ગ્રીન કલર. આ એલ સાઇઝમાં રહેશે, જે કોફી કલરમાં રહેશે. અને લાસ્ટ કુર્તીમાં છે આ રીતના બીટ કલરમાં આપેલો છે. સાઇઝમાં એલ રહેશે, મસ્ત પ્રિન્ટ છે. તો વિડીયો લાંબો થઈ જશે, શક્ય હશે તો પાછો બીજો નેક્સ્ટ વિડીયો પણ બનાવશું આપણે. તો ચાલો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું એક આપણે નવા વિડીયો સાથે. Thank you, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.